પરમાત્માને તમે આટલા યોનિઓથી ભગવાનને તમે પ્રાર્થના કરતા હશો, ત્યારે આ ઠાકોરજી આપણને પોતાની કથા માટે થઈને અધિકારી બનાવ્યા છે અને જેનાથી આપણે જીવી શકીએ છીએ. આ સંસારમાં બધું જ હોત જો પણ પ્રભુની કથા ન હોત તો કદાચ વાલા ભક્તજનો આપણે શાંતિથી જીવી ન શકતા હોત. ભાગવતજીના દસમ સ્કંદમાં ગોપીઓને ભગવાને પ્રશ્ન કર્યો. વારે વારે ગોપીઓ એમ કહે છે, પ્રભુ તમે નહીં આવો ને તો અમે મરી જશું, તમારા વગર અમારું જીવવું બહુ મુશ્કેલ છે, તમારા વગર નહીં જીવી શકીએ, મરી જશું, મરી જશું. આવું વાક્ય વારંવાર ગોપીઓ પ્રયોગ કરતી હતી. જ્યારે ભગવાન રાસલીલામાંથી વૈયા ગયા તો ભગવાને પૂછી લીધું કે તમે ક્યારના બધા કહો છો કે મરી જશું, મરી જશું, હજી કોઈ મરી કેમ ન ગયું, હજી શું કામ જીવો છો? આવું વાક્ય જ્યારે ભગવાને પૂછ્યું એટલે ગોપીએ જવાબ આપ્યો છે, પ્રભુ આજે જીવીએ છીએ એનું કારણ શું છે સાંભળી લો. તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ શ્રવણમંગલમ શ્રીમદાતતમ ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના. ગોપીએ જવાબ આપ્યો, ભગવાન મરી જ ગયા હો તમે તમારા વગર, પણ હજી જીવીએ છીએ એનું એકમાત્ર કારણ છે તવ કથામૃતમ. તમારી કથાથી અમને આજે જીવન મળ્યું છે ઠાકોરજી. જો તમે ન હોવ તો અમે મરી જ જઈએ ક્યારે નહીં. કથામૃતનો અમૃતનો અર્થ છે ન મૃતમ યસ્માત ઇતિ અમૃતમ, કે જે માણસ કથાનું પાન કરે ને એ કોઈ દિવસ મરતો નથી. કથા યાને કે ભગવાનના નામનું, ભગવાનના ગુણાનુવાદનું જે પાન કરે છે. શરીરથી તમે મરી જાઓ પણ તમારા નામથી તમે જીવંત રહી જાઓ. આ મીરાબાઈએ જુઓ ભગવાનના નામનું પાન કર્યું, હજી જીવે છે કે નહીં?
નરસિંહ મહેતાએ ભગવાનના નામનું પાન કર્યું, હજી જીવે છે કે નહીં? નહીં તો આપણે ક્યાં નરસિંહ મહેતાને જોયા કોઈ દી? કોઈ આપણી હાથની પેઢી હગા થાય છે? છતાંય નરસૈયાનું નામ આવે તો આપણે કેટલા આનંદિત થઈ જઈએ છીએ. મીરાબાઈનું નામ આવે તો આપણે કેટલા આમ આમ પ્રફુલ્લિત થઈ જઈએ કે ઓ, મીરાબાઈની કથા ચાલે છે. કેમ? આ બધાએ ભગવાનના નામને પીધો છે અને ભગવાનના નામનો મહિમા જ એટલો છે. બધા જ અહીંયા જેટલા બેઠા છો ને, તુંડે તુંડે મતિર ભિન્ના, બધાની બુદ્ધિ કઈ ખરખી ન હોય. બધાને મગજ તો ભગવાને બે જ આપ્યા છે, પણ ઘણાને એક હાલે, ઘણાને એકે ન હાલે, ઘણાને અડધું હાલે. બધાને ભગવાનના નામનો મહિમા અલગ અલગ છે. એકવાર એક માણસ એક મહાત્માજી પાસે ગયો. ભગવાન નામનો મહિમા કેટલો છે. એક માણસ એક મહાત્માજી પાસે ગયો અને મહાત્માજીને કીધું કે મહારાજ, મને છે ને નામની અંદર બહુ મારું મન લાગ્યું છે, મને કંઈક એક મંત્ર આપી દો ને, મારું કલ્યાણ થઈ જાય એવો મંત્ર મને આપી દો. એટલે મહારાજે કીધું કે જો હું તને અમોઘમાં અમોઘ મંત્ર તને આપું છું, તારે કોઈને કહેવાનું નથી, એટલો મૂલ્યવાન મંત્ર છે કે તારે કોઈને કહેવું નહીં. આ ભલે બાપજી આપી દો. બહુ રાજી થઈ ગયો. મહારાજજીએ કાનમાં કીધું, રામ નામ મંત્ર આપ્યો. ખાલી રામ. રાજી થઈ ગયો કે મને કેટલો ગુપ્તમાં ગુપ્ત મંત્ર આપ્યો. એ તો રાજી થઈને કહ્યું મહારાજે કે તું રામ નામનું લેતો જ રહેજે. એ નામ લઈને નીકળ્યો, ગંગાજીના કિનારે ગયો તો હજારો માણસો રામ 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 કરતા હતા. આની ચકરી ફરી કે ઓલા મહારાજ તો કહેતા કે તારી મારી સિવાય કોઈને ખબર નથી આ, અને અહીંયા તો હજારો માણસો બોલે છે. એણે એ રામ નામ લેવાનું બંધ કર્યું, સીધો મહારાજ પાસે આવ્યો કે આવી ખોટી વાતો કેમ કરો તમે? ઘણા આવા હોતે હોય, જાણે નહીં, કારવે નહીં અને કૂદી પડે. તો એણે કહ્યું તમે આવી ખોટી વાત કેમ કરો છો? એટલે મહારાજે પૂછ્યું કે શું વાત ખોટી કરી? તમે તો કહેતા કે હું તને બહુ મોટો મંત્ર આપું છું, બહુ ગુપ્ત મંત્ર છે. આ તો હું ગંગા કિનારે ગયો તો આ રામ તો હવ લેતા હતા નામ. એણે પહેલાંય સાંભળ્યું હતું રામ નામ, પણ એને ખબર નહોતી.
આ ક્યાંથી ગુપ્ત હોય? આ થોડો મહામૂલ મોંઘો આ નામ છે, આ તો બધા લે છે, સસ્તું છે. મહારાજે કીધું એક કામ કરીશ, લાવો લાવો. અને એ સમયમાં હશે અવસર કે આવું થયા પછી પણ માણસ એ વ્યક્તિની વાત માનીને પાછું કામ કરવા જાય. અત્યારનો હોય તો કે તમારું કામ કોણ કરે? એ વખતમાં પરંપરા હશે કે મહાપુરુષોના વાતને અવગણના ન કરવી. એટલે એ માણસે કીધું લાવો, શું કરવાનું છે? મહારાજજીએ ઊભા થઈને પોતાના ઝૂંપડીમાંથી એક નાનો એવો એક ચળકતો કાચનો ટુકડો આપ્યો અને કીધું કે આ લઈને તું બજારમાં જા, બજારમાં જઈને તારે આની કિંમત કરાવવાની છે, વેચવાનું નથી, યાદ રાખજે, આપી દેવાનો નથી, તું ખાલી આની કિંમત કરાવીને લઈ આવ. હવે આણે જોયું આ કાચનો ટુકડો છે એટલે ચાલતો નીકળ્યો. મહારાજજી એવું નહોતું કીધું તું આની જ પાસે જાજે, એ ચાલતો નીકળ્યો તો બરાબર બજારમાં એક શાકભાજીવાળા કોઈ ભાઈ હતા, એને પૂછ્યું કે ભાઈ આની કિંમત કેટલી આવે? ઓલાએ જોયું ને કીધું કે આ ચળકતો પદાર્થ છે, છોકરાઓને રમવામાં કામ આવશે. એ કે કિલો બટેટા આવે આના. લઈ લીધો, વેચો નથી, લાવો. લઈને નીકળ્યો, સોનીની દુકાને ગયો. સોનીને આપ્યો એટલે સોનીને કીધું આ તો એને એમ લાગ્યું કે આ પોખરાજ પેલી આંગળીમાં પહેરવાનો જે પીળો ગુરુનો અંગ આવે ને એ પોખરાજ જેવું પથ્થર લાગે છે. એટલે એને કહ્યું કે આના 100 રૂપિયા આવે. ઓલાએ કિલો બટેટા કીધા, આને 100 રૂપિયા કીધા, એટલે થોડીક ભાવ વધ્યો. તો કે વેચવાનો લાવો. પાછો આગળ ગયો, મહાજનની દુકાને ગયો. મહાજનને બતાવ્યું. મહાજને જોઈને કીધું કે આ તો ખરેખર આ પોખરાજ જેવું જ લાગે છે. એટલે એણે કીધું કે આના 1000 રૂપિયા આવે. હવે 100માંથી 1000 થયા એટલે આની જિજ્ઞાસા વધી કે આ છે હું. તો એક ઝવેરીની દુકાને ગયો. ઝવેરીને પૂછ્યું કે ભાઈ આની કિંમત કેટલી આવે? ઝવેરીએ જોઈને કીધું આ તો સાચો હીરો છે, આના ભાઈ 1 લાખ રૂપિયા આવે. આના લાખ રૂપિયા? લાવો, વેચવો નથી. ફરી પાછો ગયો અને ગામના શહેરમાં સૌથી મોટો જે ઝવેરી હતો એના દુકાને ગયો. એને જઈને બતાવ્યો, કીધું કે ભાઈ શેઠ આના કેટલા પૈસા આવે? શેઠે જોઈને કીધું કે ભાઈ આ આપણા આખા નગરના જેટલા પણ મકાન, જેટલી સંપત્તિ બધું જો આને દઈ દઈએ ને તો આની કિંમત થાય એવી નથી, કારણ કે આ હીરો જેવો છે, આ અમૂલ્ય છે, આની કોઈ કિંમત ચૂકવી એવું છે જ નહીં આની. આ માણસને થઈ ગયું કે હવે જો કોઈ આની કિંમત ચૂકવી એવું છે જ નહીં હવે તો બીજે શું કામ જવું જોઈએ? પાછો લઈને પાછો મહાત્માજી પાસે આવ્યો. મહાત્માજીને કહીને લ્યો આ તો અમૂલ્ય છે, આની કોઈ કિંમત જ ન ચૂકવી ગેમ. તો કે હવે મને મારો જવાબ આપો, લ્યો.
મહારાજે કીધું તારો જવાબ તો તને આમ જ મળી ગયો, પ્રેક્ટિકલી થઈ ગયું. કેમ? તો કહે છે કે વસ્તુ એકને એક હતી, પણ જેમ જેમ પારખનારા માણસના હાથમાં ગઈ ને એમ એમ એની કિંમત વધતી ગઈ. રામ નામ તો એક જ છે, પણ રામ નામને જે સાચો પારખી જાય ને એના માટે કિંમત મહામૂલી થઈ જાય છે. વાલા ભક્તજનો, એને પારખવી જરૂરી છે. એની કિંમત તો એટલી જ હતી. તો એમ આપણે સૌ આ ભગવાનના મહામૂલગા આ નામનો મહિમા લેવા માટે આપણે અહીંયા બેઠા છીએ અને ઠાકોરજી આપણને આવીને આ અવસર આપી રહ્યા છે.